Joditordaksune keu na ashe tobe ekla chalo re. Joditordaksune keu na ashe tobe ekla chalo re. Ekla chalo, ekla chalo, ekla chalo, ekla chalo re. Joditordaksune keu na ashe tobe ekla chalo re. Shreeji મનના અલૌકિક સત્સંગમાં સૌ ભગવદીય, સૌ વૈષ્ણવો, સૌ શ્રોતા મિત્રોનું ભાવપૂર્ણ સ્વાગત કરું છું. એકલા ચલો રે રવિન્દ્રનાથ ટાગોરજી દ્વારા 1905માં આ ગીત બંગાળીમાં લખાયું હતું. જે વ્યક્તિને જરૂર પડે તો એકલા આગળ વધવા માટે પ્રેરિત કરતું આ ગીત છે. આ ગીત ઘણા કલાકારોએ ગાયું છે, જેમાંથી કિશોર કુમાર દ્વારા ગાયેલું સંસ્કરણ આજે પણ ખૂબ જ પ્રસિદ્ધ છે. રવિન્દ્રનાથ ટાગોરજીએ બંગાળી ગીતની જે રચના કરી છે તે જ ગીતનું ગુજરાતીમાં અનુવાદ mahadevbhai Desai દ્વારા થયેલું હતું, જે આજે આપણે સાંભળીએ અને તેની પાછળનો ભાવાર્થ પણ સમજીએ. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. જો સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌના મોં સિવાય. જ્યારે સૌએ બેસે મોં ફેરવી સૌએ ડરી જાય, ત્યારે હૈયું ખોલી તું મન મૂકી તારા મનનું ગાનું એકલો ગાને રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે રે. જો સૌએ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌએ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી સૌએ પાછા જાય, જ્યારે રણ વગડે નીસરવા તાણે સૌ ખૂણે સંતાય, ત્યારે કાતારાણે લોહી નીકળતે ચરને ભાઈ એકલો ઢાને રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે રે. જો દીવો ના ધરે કોઈ, ઓરે ઓરે ઓ અભાગી, દીવો ના ધરે કોઈ, ઓરે ઓરે ઓ અભાગી, દીવો ના ધરે કોઈ. જ્યારે ઘનઘોરી તુફાની રાતે બારવાસે તને જોઈ, ત્યારે આભની નીચે તું સળગી જઈને સૌનો દીવો એકલો થાણે રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. તારીજોહાંકસુની કોઈ ના આવે તો તું એકલો જાણે રે. એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે, એકલો જાણે રે. ગીતમાં રવિન્દ્રનાથ ટાગોરજીએ કહ્યું છે કે જો તારા બોલાવાને કોઈ ના સાંભળે તો તું એકલો જ આગળ વધ. એકલો ચાલ, એકલો ચાલ, એકલો ચાલ, એકલો જ ચાલ. જો કોઈ તારી સાથે વાત ના કરે એ તારા માટે દુઃખદ હોઈ શકે. જો બધાએ તારા તરફથી મોં ફેરવી લીધું હોય અને જો બધાને ડર લાગતો હોય તો પણ તું હિંમત રાખ અને એકલો જ તારા હૃદયની વાત ઊંચે બોલ. જો અજવાળું તારા માર્ગ પર ના હોય, જો તું એકલો અંધકાર અને વાવાઝોડા વચ્ચે અટવાઈ ગયો હોય, જો બધાએ તારા માટે દ્વાર બંધ કરી દીધા હોય, તો પણ તું એક જ તારા દિલમાં વીજળીના જેવો પ્રજ્વલિત થા અને તું પોતાનું પ્રકાશ સ્વયં બન. આ ભાવ રવિન્દ્રનાથ ટાગોરજીએ આ ગીતમાં રજૂ કર્યું છે અને આ ગીત ખૂબ જ શક્તિશાળી સંદેશ આપે છે. જો કોઈ તારી સાથે ના હોય તો પણ હિંમત હારી ના જવું જોઈએ અને તું એકલો જ આગળ ચાલ. હિંમત અને આત્મવિશ્વાસનું પ્રતીક આ ગીત છે, જે શીખવે છે કે જો કોઈ સાથે હોય કે ના હોય તો પણ તું તારા માર્ગ પર એકલો જ આગળ વધતો રહે. અને આપણે આ ગીત દ્વારા રવિન્દ્રનાથ ટાગોરજી આગળ વધવાની પ્રેરણા આપે છે. પ્રેરણા આપતું આ રવિન્દ્રનાથ ટાગોરજીનું ગીત આપને પસંદ આવ્યું હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.